હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે હું આપના માટે એક પ્રેરણાત્મક વાત લઈને આવી છું. એકવાર એક ભરવાડ પોતાના ઘણા બધા ઘેટા બકરા લઈને ઘેટા બકરા ચરાવી રહ્યો હતો. એમાંથી એક ઘેટાના ગળામાં એક સુંદર મજાનો હીરો બાંધેલો હતો. એ હીરો ખૂબ જ કિંમતી હતો અને ખૂબ જ સુંદર દેખાતો આ હીરો, જેની કિંમત કરોડો રૂપિયામાં હતી. પરંતુ આ ઘેટા બકરા ચરાવનાર અભણ ભરવાડને આ વાતની ખબર નહોતી, એટલે એણે આ કિંમતી ચીજવસ્તુ પોતાના ઘેટાના ગળે બાંધી દીધેલી હતી. આ ભરવાડ પોતાના ઘેટા બકરા લઈને રોજે ચરાવવા જાય અને પાછો આવતો રહે. એક દિવસ એક જંગલમાં એ પોતાના ઘેટા બકરા ચરાવી રહ્યો હતો, ત્યારે ત્યાંથી એક ઝવેરી પસાર થાય છે. ઝવેરી પસાર થાય છે એટલે એને આ ઘેટું નજરે ચડે છે. તો એ વિચારે છે કે ઓહો, આ ઘેટાના ગળામાં તો ખૂબ જ કિંમતી હીરો લટકી રહ્યો છે. એટલે ઝવેરીને વિચાર આવ્યો કે આટલો બધો કિંમતી હીરો આણે ઘેટાના ગળે બાંધ્યો છે, એટલે આને આ કિંમતી હીરાની કિંમત વિશે ખબર નથી લાગતી. એટલે એમણે એ ભરવાડને બોલાવ્યો, ઓ ભરવાડભાઈ, અહીંયા આવો, અહીંયા આવો. એટલે ભરવાડભાઈ કે બોલો બોલો, શું છે? તો કે આ ઘેટું તમારું છે? તો ભરવાડભાઈ કે હા, આ ઘેટું મારું છે. તો કે એના ગળામાં તમે શું લટકાવ્યું છે? તો કે કોઈ ચમકીલો પથ્થર છે, એ મેં મારા ઘેટાના ગળામાં લટકાવી દીધો છે. એટલે પેલા ઝવેરીએ કીધું કે આ ચમકીલો પથ્થર વેચવો છે? ભરવાડભાઈ કે હા, વેચી દઈએ, આને મારે શું કરવો? તો ભરવાડભાઈને ઝવેરીએ પૂછ્યું કે આના હું 50 રૂપિયા આપું, બોલ તારે મને દેવો છે? એટલે ભરવાડભાઈને એમ થયું કે ખાલી 50 રૂપિયામાં શું, આ કંઈક થોડીક વધારે કિંમત આવે તો દેવાય, નહીંતર ભલે ને મારા ઘેટાના ગળામાં પડ્યો રહેતો, એમ પણ મારું ઘેટું તો 50 રૂપિયાથી મોંઘું છે. એવું વિચારીને એણે ઝવેરીને ના પાડી કે ના ના, 50 રૂપિયામાં તો હું નહીં દઉં. એટલે ઝવેરી કે જોજે હો, વિચારી લેજે, આ તો સામાન્ય પથ્થરો જ છે, હજી તને કહું છું 50 રૂપિયા હું તને પૂરા આપી દઉં જો તારે મને દેવો હોય તો. પણ ભરવાડ માન્યો નહીં કે ના ના, સાવ 50 રૂપિયામાં મારે આ ચમકીલો પથ્થર નથી દેવો. તો ઝવેરી તો ત્યાંથી ચાલવા લાગ્યો કે તો કંઈ નહીં, આ તો ખાલી સામાન્ય પથ્થર છે, 50 રૂપિયાથી વધારેમાં ન આવે.
તો ત્યાંથી 2-4 દિવસ પછી કોઈ બીજો ઝવેરી નીકળ્યો. એ ઝવેરીને ખ્યાલ પડ્યો કે ઓહો, આમના ગળામાં તો ખૂબ કિંમતી પથ્થર છે. એટલે એમણે પણ ભરવાડને બોલાવ્યો કે ઓ ભરવાડભાઈ, આ પથ્થર કેટલામાં વેચવાનો છે? તો ભરવાડભાઈ કે પથ્થર, ભરવાડને થયું કે પહેલાં એ 50 રૂપિયાની કિંમત કીધી, તો લાવ હું આને 100 રૂપિયામાં વેચી દઉં. એટલે એમણે કીધું કે મારે 100 રૂપિયામાં વેચવાનો છે. તો પેલો ઝવેરી કે હા હા, કાંઈ વાંધો નહીં, આ લ્યો 100 રૂપિયા અને આપી દો મને આ ચમકીલો પથ્થર. 100 રૂપિયામાં એ ઝવેરી લઈ લે છે અને લાખો કરોડો રૂપિયામાં એ ઝવેરી આ પથ્થરને વેચી દે છે. થોડાક ટાઈમ પછી ફરી પેલો જૂનો, જેણે 50 રૂપિયા કિંમત આંકી હતી ને, એ આવ્યો અને એ જોવે છે કે પેલું ચમકીલા પથ્થરવાળું ઘેટું દેખાતું નથી. એટલે એમણે પૂછ્યું કે ઘેટાનો પથ્થર તે ક્યાં નાખ્યો? તો કે મેં તો ભાઈ 100 રૂપિયામાં વેચી દીધો. તો પેલો ઝવેરી માથું પકડી લે છે અને કહે છે કે અરે મૂરખના સરદાર, એ 100 રૂપિયાનો પથ્થર નહોતો, એ તો કરોડો રૂપિયાનો પથ્થર હતો. ત્યારે એ ભરવાડ ખૂબ સરસ જવાબ આપે છે કે ઝવેરીભાઈ, હું તો અભણ છું અને મને તો ખબર નહોતી એ પથ્થરની કિંમત, પણ મારા કરતાં તો મોટા મૂરખના સરદાર તમે છો, કેમ કે તમને તો એ પથ્થરની કિંમત ખબર હતી, છતાં પણ તમે ન ખરીદ્યો અને તમારી આટલી સરસ કિંમતી વસ્તુ જતી કરી. તો મિત્રો, જીવનમાં પણ કંઈક આવું જ હોય છે. જ્યારે આપણી પાસે કોઈ કિંમતી વ્યક્તિ કે કિંમતી સંબંધ હોય ત્યારે આપણે એને સમજી નથી શકતા અને જ્યારે એને ગુમાવી દઈએ છીએ ત્યારે આપણને એની ખરી કિંમત સમજાય છે. તો મિત્રો, તમારા જીવનમાં પણ તમારા ભાઈ, બેન, માતા, પિતા, પતિ, પત્ની, મિત્ર જેવા સંબંધો ખૂબ કિંમતી છે અને તેને ચોક્કસથી સાચવી રાખજો. આવજો.